માધાપર પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા ગૌહત્યાના ગુનામાં છેલ્લા 6 મહિનાથી ફરાર આરોપી ઝડપી પડાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri TB Rabari સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ASI Jaydeepsinh Jhala, police head constable Surendrasinh Jhala, Mayursinh Jadeja, Navinkumar Joshi, Rajendrasinh Rathod, Mahipalsinh Purohit તથા શક્તિસિંહ ગઢવીઓ પૂર્વ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગૌ હત્યાના ગુનામાં તપાસમાં પકડવાનો બાકી આરોપી અકબર જખરા મોખા, રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજવાડો, હાલે શક્તિ હોટલ ભુજ પાસે ઉભેલ છે. જેથી બાતમી હકીકત આધારે તપાસ કરતા બાતમી મુજબનો ઈસમ અકબર જખરા મોખા, રહેવાસી નાના વરનોરા, તાલુકા ભુજવાડો મળી આવેલ. જેથી પૂછપરછ કરતા જણાવેલ કે માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગૌ હત્યાના કેસમાં તેમનું નામ ખુલેલ હોય, જેથી પોલીસ ધરપકડથી બચવા સારું નાસતો ફરતો હતો. જે બાબતે તપાસ કરતા માધાપર પોલીસ સ્ટેશનના એ પાર્ટ આઈપીસી કલમ 295 પેટા કલમ એ, કલમ 429 પ્રાણી સાચવણી અધિનિયમ 5 પેટા કલમ 1 એ, કલમ 6 બી પેટા કલમ 1, કલમ 8 પેટા કલમ 2 તેમજ કલમ 8 અને પેટા કલમ 4 તથા પશુ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ કલમ 11 પેટા કલમ 1 પેટા કલમ આઈ મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી આરોપી અકબર જખરા મોખા, રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજવાડાને સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1 પેટા કલમ આઈ મુજબ અટકાયત કરી માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.